Hello friends, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadi Swadમાં. હું Bhavnaben Rathod.
આજે આપણે ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રી સાથે સ્પેશિયલ મસાલો તૈયાર કરી અને જાડા પૌવાનો ચેવડો બનાવશું. ફ્રેન્ડ્સ, એક વખત તમે આ ચેવડો બનાવી લીધો ને તો ગેરંટી સાથે કહું છું કે બહારનો ચેવડો ક્યારેય નહીં લઈ આવો. તો ફ્રેન્ડ્સ, આ ચેવડામાં આપણે એક એવી સામગ્રી ઉમેરેલી છે ને, ઘરમાં વડીલોને તો પસંદ આવશે જ, પણ તમારા બાળકો પણ માગી માગીને ખાશે અને હું તો કહું છું કે માત્ર ચારથી પાંચ જ દિવસમાં તમારો ડબ્બો ખાલી થઈ જશે. તો ચાલો બનાવીએ એક કિલોના પરફેક્ટ માપ સાથે જાડા પૌવાનો ચેવડો. ચેવડો બનાવતા પહેલાં ચેવડામાં ઉમેરવા માટે સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. તો આ મસાલો ફ્રેન્ડ્સ ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રી સાથે જ તૈયાર થશે, પણ એકદમ સ્વાદિષ્ટ બનશે. મિક્સર જારમાં એક ચમચી સૂકા ધાણા ઉમેરશું, એક ચમચી વરિયાળી, એક ચમચી સફેદ તલ, એક ચમચી કાળા મરી. આ ચેવડામાં આપણે લાલ મરચુંનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી, એટલે કાળા મરીનું પ્રમાણ થોડું વધારે રાખશું. બે ચમચી ખાંડ, એક ચમચી મીઠું, એક ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી સંચળ પાવડર ઉમેરશું. બજારમાં મળતા ચેવડામાં ખટાશ માટે લીંબુના ફૂલનો ઉપયોગ કરતા હોય છે. જ્યારે આપણે ઘરે ચેવડો બનાવતા હોઈએ તો આમચૂર પાવડરનો ઉપયોગ કરશું અને એક ચમચી હળદર ઉમેરશું. બધો જ મસાલો આપણે દરદરો પીસી લેશું. તો અહીંયા જુઓ કે ચેવડા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો અને આ રીતે મેં દરદરો પીસેલો છે. પીસેલો મસાલો આપણે એક પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આ મસાલો એટલો સ્વાદિષ્ટ બને છે ને કે કોઈ પણ ચેવડા સાથે તમે આ મસાલો ઉમેરશો, ચેવડાનો સ્વાદ એકદમ મસ્ત જ આવશે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ પૌવા સારી રીતે ચાળી અને લીધા છે. પૌવાનો ઉપયોગ કરતા પહેલાં પૌવાને ચાળવા ખૂબ જરૂરી છે, કારણ કે એમાં થોડી ઘણી ડસ્ટ હોય અને પૌવાનો ઝીણો ભાગ હોય ને તો એ પણ નીકળી જશે. તો ચાલો હવે ચેવડો બનાવી લઈએ. ચેવડો બનાવવા માટે ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ઓલરેડી ગરમ થઈ ગયું છે. તો આ રીતે પૌવા તળવાનો જે ઝારો આવે છે ને તેલમાં મૂકશું અને બારથી પંદર બદામના આ રીતે બે ભાગ કરી લીધા છે એ ઉમેરી દઈશું. બદામ થોડી તળાઈને એટલે બદામની સાથે બારથી પંદર કાજુના ટુકડા પણ ઉમેરી દઈશું. બદામને તળાતા થોડો વધારે સમય લાગે છે, જ્યારે કાજુને તળાતા ઓછો સમય લાગે છે, એટલે આ રીતે આગળ પાછળ કરીને ઉમેરવાના. હવે કાજુ બદામ થોડા તળાઈ જાય ને એટલે અહીંયા મેં મુઠ્ઠી જેટલી કિસમિસ લીધેલી છે એ પણ ઉમેરી દઈશું. કાજુ બદામ અને કિસમિસ ઉમેરવા ટોટલી ઓપ્શનલ છે, પણ થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરશો ને તો ચેવડો બજાર કરતાં પણ સરસ તૈયાર થશે. ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ તમે વધારી કે ઘટાડી પણ શકો છો. તો અહીંયા બધા ડ્રાયફ્રૂટ્સ તળાઈ ગયા છે તો એક પ્લેટમાં કાઢી લેશું.
હવે ફરી પાછો એ જ ચાયણો આપણે તેલમાં મૂકશું અને એક વાટકી સિંગદાણા તળી લેશું. વજનમાં જોઈએ તો સો ગ્રામ છે. આજે આ ચેવડો હું તમને પરફેક્ટ માપ સાથે બતાવીશ, જેથી તમે પહેલી વખત બનાવતા હોય ને તો પણ તમારો ચેવડો એકદમ મસ્ત સ્વાદ સાથે તૈયાર થશે. ફ્રેન્ડ્સ, ચેવડો બનાવવો એટલે માત્ર પંદરથી વીસ જ મિનિટનો સમય જોઈએ. બજાર કરતાં ચોખ્ખો, સ્વાદિષ્ટ અને એકદમ મસ્ત તૈયાર થાય છે. તો અહીંયા જુઓ કે શેંગદાણા તળાવતા પણ બિલકુલ સમય નથી લાગતો. તમે જોઈ શકો છો શેંગદાણા ઉપર આ રીતે ક્રેક આવવા માંડ્યા છે. વધારે વાર તમે તેલમાં રાખશો ને તો શેંગદાણા લાલ થઈ જશે અને સ્વાદમાં સેજ કડવા પણ થઈ જશે. હવે શેંગદાણા પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. એક વાટકી દાળિયાની દાળ ઉમેરશું. દાળિયા પણ વજનમાં સો ગ્રામ જ છે. દાળિયાની દાળ ઓલરેડી શેકેલી જ હોય છે, પણ થોડી આ રીતે તળશો એટલે ક્રિસ્પી થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે એક જ મિનિટમાં દાળિયાની દાળ પણ સરસ તળાઈ ગઈ છે અને કલર થોડો ચેન્જ થઈ ગયો છે. દાળિયાની દાળ પણ તેલ નિતારી અને આપણે પ્લેટમાં કાઢી લેશું. હવે આ ચેવડો બાળકોનો પણ પ્રિય થઈ જાય એ માટે અહીંયા મેં નાની સાઇઝના સ્ટાર લીધેલા છે, જે સ્ટાર ભૂંગળા તરીકે ઓળખાય છે. તો થોડા સ્ટાર આપણે ઝારામાં નાખી અને તળી લેશું. તો અહીંયા તમે જુઓ કે તેલમાં પડતા જ સ્ટારની સાઇઝ ડબલ થવા માંડી છે. તો તળેલા સ્ટાર પણ આપણે દાળ અને શિંગદાણા સાથે લઈ લેશું. તો હવે પૌવા પણ તળી લઈએ. પૌવા તળવા માટે તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ, તો જ તમારા પૌવા મસ્ત ફૂલશે અને ક્રિસ્પી તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ કે તેલમાં ઉમેરતા જ પૌવાની સાઇઝ ડબલ થઈ ગઈ છે અને પૌવા એકદમ મસ્ત તળાઈ ગયા છે. એક્સ્ટ્રા તેલ નિતારી લેશું અને તળેલા પૌવા એક મોટા વાસણમાં લઈ લેશું. હવે આવે છે ઇમ્પોર્ટન્ટ સ્ટેપ. અહીંયા તમારા પૌવા જેમ જેમ તળાતા જાય ને એમ તૈયાર કરેલો મસાલો આપણે પૌવા ઉપર છાંટતું જવાનું છે, જેથી તમારે મસાલો મિક્સ કરવામાં એક્સ્ટ્રા તેલ ઉમેરવાની જરૂર નહીં પડે. પૌવા છેલ્લે જ તળવાના, જેથી તેલ બિલકુલ ડોળું ના થાય. પૌવા તળશો ને એટલે તેલ ડોળું થઈ જશે, તો બાકીની સામગ્રી પહેલાં તળી લેશો ને એટલે એ એકદમ ચોખ્ખી રહેશે. આ રીતે આપણે બધા જ પૌવા તળી લેશું. બધા જ પૌવા તળી લીધા છે. પૌવા તળાયા પછી અહીંયા મેં એક વાટકી મીઠા લીમડાના પાન લીધા છે.
ગેસની ફ્લેમ બંધ કરી દેશું, પછી લીમડાના પાન તળશું. લીમડાના પાન તળાતા વધારે સમય નથી લાગતો અને વધારે તમારે ગરમ તેલની પણ જરૂર નથી. તો અહીંયા થોડી જ વારમાં લીમડાના પાન સરસ સંતળાઈ ગયા છે. તમે જુઓ કે લીમડાના પાનમાં જો પાણીનો ભાગ રહેલો હશે ને તો બબલ્સ થશે. લીમડાના પાન એકદમ મસ્ત તળાઈ જશે ને એટલે તેલમાં રહેલા બધા જ બબલ્સ દૂર થઈ જશે. મારી પાસે અહીંયા લાલ મરચાં હતા, તો મેં લાલ મરચાંના ટુકડા કરીને લીધા છે. લાલ મરચાં ના હોય તો તમે લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી શકો છો. લાલ મરચાં પણ સરસ તળી લેશું. મરચાંમાં પણ મોઇશ્ચરનો ભાગ બિલકુલ ના રહેવો જોઈએ, એકદમ સરસ ક્રિસ્પી થઈ જવા જોઈએ. અહીંયા મરચાં પણ સરસ તળાઈ ગયા છે અને ક્રિસ્પી થઈ ગયા છે. તો તમે જુઓ કે પાણીનો ભાગ બળી જશે ને એટલે તેલમાં થતા બબલ્સ ઓછા થઈ જશે. બસ ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો તળેલા મરચાં પણ આપણે પૌવા સાથે ઉમેરી દેશું. અહીંયા આપણી બધી જ સામગ્રી તળાઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આપણે અઢીસો ગ્રામ પૌવાનો જ આ ચેવડો તૈયાર કરેલો છે, પણ અઢીસો ગ્રામ પૌવા તળાતા તમે જોઈ શકો છો કે મોટું લોયું ભરી અને તૈયાર થયેલા છે. પણ હવે આમાં બાકીની સામગ્રી ઉમેરશું ને તો આપણે ચેવડો ભેળવવામાં પ્રોબ્લેમ થશે, એટલે તળેલા પૌવા છે ને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું, જેથી બાકીની સામગ્રી સરસ ભેળવી શકાય અને મસાલો બધો એક સરખો મિક્સ થઈ શકે. તો તમે જોયું ને ફ્રેન્ડ્સ કે આપણે પૌવા તળતા ગયા અને મસાલો ઉપર છાંટતા ગયા તો પૌવા સાથે મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે જે આપણે બાકીની સામગ્રી તળીને રાખેલી છે ને એ પૌવા સાથે ઉમેરી દેશું અને મસાલો પણ ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, આ ચેવડો તમે બજારે લ્યો ને તો ચારસોથી પાંચસો રૂપિયાનો કિલો મળે, પણ ઘરે બનાવો ને તો માત્ર સો રૂપિયામાં એક કિલો ચેવડો તમે તૈયાર કરી શકો. હવે આ રીતે તમે ઉપર નીચે કરશો ને એટલે ચેવડામાં સરસ મસાલો મિક્સ થઈ જશે. અહીંયા બધો મસાલો આપણે પૌવા સાથે મિક્સ કરી દીધો છે. છેલ્લે આપણે એક વાટકી જેટલું એક વાટકી જેટલું નાળિયેરનું ખમણ ઉમેરશું અને બધું સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોયું ને, ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રી સાથે જ આપણે આ સ્વાદિષ્ટ ચેવડો તૈયાર કરેલો છે.
તો ફ્રેન્ડ્સ, આ ચેવડાનો સ્વાદ તમે એક વખત ચાખી લીધો ને તો હું ગેરંટી સાથે કહું છું કે આજ પછી તમે બજારનો ચેવડો ક્યારેય નહીં લઈ આવો. તૈયાર થયેલો ચેવડો સર્વ કરશું. ફ્રેન્ડ્સ, થોડા દિવસ પહેલાં જ મેં તમારી સાથે પૌવા મમરાના ચેવડાની રેસીપી પણ શેર કરેલી છે, જે મારા બધા જ વ્યુઅર્સને ખૂબ જ પસંદ આવેલી છે. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઉપરથી આપણે તળેલા ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે પરફેક્ટ માપ અને સ્વાદ સાથે બનેલો જાડા પૌવાનો ચેવડો. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપીઓ પસંદ આવતી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને kathiyawadi Swad ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.